સમગ્ર કચ્છમાં 1600થી વધુ વિદ્યા સહાયકોની ભરતી કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું. ફિઝિકલ એપ્લિકેશન સ્વીકારવાનું પણ કામ પૂર્ણ કરવામાં આવ્યું. હવે ગમે ત્યારે આ ભરતીની પ્રક્રિયા શરૂ કરાશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કુલ મળીને વિદ્યા સહાયકોની 13,000 જેટલી જગ્યા ભરવા માટે શિક્ષણ નિયામકની કચેરી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે કચ્છમાં 1600 જેટલી પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકોની ભરતી કરવા માટેની કામગીરી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર વાઘેલાએ જણાવ્યું હતું કે 1600 જગ્યા ભરવામાં આવશે. ખાસ કરીને જે જિલ્લા ફેર બદલીઓ માટે શિક્ષકોએ માંગ કરી હતી તેમને પણ જિલ્લા ફેરનો તક મળશે અને તે માટે બદલી કેમ્પો શરૂ થઈ ગયા છે. સાથોસાથ જે શિક્ષકોની ઘટ છે તે પૈકી મુજબ 1600 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં આ વિદ્યા સહાયકોની ભરતી કરીને ઘટની જે ઘટ છે તે ઘટ પરિપૂર્ણ કરવામાં આવશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. ફિઝિકલ એપ્લિકેશન સ્વીકારવામાં આવી છે અને હવે ગમે ત્યારે ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે અને આમ આગામી દિવસોમાં કચ્છમાં 1600 જેટલી વિદ્યા સહાયકોની જગ્યા ભરાઈ જતાં ઘટનો મામલો પરિપૂર્ણ થશે એમ ડૉક્ટર વાઘેલાએ જણાવ્યું.
કચ્છ જિલ્લાના ગુરુજનો માટે બે પ્રકારના સારા સમાચાર છે. એક તો જે ગુરુજનો વર્ષોથી કચ્છ જિલ્લામાં ધૂણી દખાવી અને બેઠેલા, તો એમને જિલ્લા ફેરથી પોતાના અનુકૂળ જિલ્લા અથવા વતનમાં જવાની પણ એક તક પ્રાપ્ત થઈ છે, જે અંતર્ગત આજે અને આવતીકાલે પોતાના ઈચ્છિત જિલ્લામાં જે એમની સિનિયોરિટી અથવા તો અગ્રતા છે એના આધારે જે તે જિલ્લામાં એમની ફેરબદલી માટેની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને એની સાથે સાથે અગાઉ જે રીતે અમે જણાવ્યું એ પ્રમાણે આપણે 7 નવેમ્બરના રોજ માનનીય નિયામક સાહેબની કચેરી દ્વારા જે જાહેરાત આવી છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં 13,000થી પણ વધારે ગુરુજનોની ભરતી થવાની છે. અને એ અંતર્ગત આપણા કચ્છ જિલ્લાની અંદર પણ આપણે 1600થી પણ વધારે વિદ્યા સહાયક ભાઈ બહેનો એ 1થી 5 અને 6થી 8માં જોડાશે. એ માટેની પ્રક્રિયાનો આરંભ થઈ અને 7 નવેમ્બરથી 16 નવેમ્બર સુધી ઓનલાઈન આખી પ્રક્રિયાની પ્રોસેસ ચાલી અને ગઈકાલે 19 નવેમ્બર સુધી એની જે ફિઝિકલી કોપી છે, એટલે કે સ્વીકાર કેન્દ્ર ઉપર એ દરખાસ્ત સ્વીકારવા માટેની પણ કાર્યવાહી કાલે મોડી રાત સુધી પણ ચાલુ હતી. એટલે આ રીતના આખી પ્રક્રિયા સંપન્ન થઈ ગઈ છે અને નજીકના ભવિષ્યમાં કચ્છ જિલ્લાની જે શિક્ષક ઘટ છે એ શિક્ષણ વિભાગ અને અમારી વડી કચેરી માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા એ ઘટ પૂરી કરવામાં આવશે, જેનો આપણને ખૂબ રાજીપો છે.